86 બોલો, 86, 81, 700, 700 પૂરકા 700, 1, 701, 701, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 18, 48, 50, 750, 51, વઘાણી, 52, 60, 80, 85, 800, 800, 800 પૂરકા 800, 1, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 18, 48, 50, 80, 85, 900, 900 50, 5, 15, 25, 9, 30, 31, 32, 48, 50, 80, 85, 900, 1000, 5, 15, 80, 11, 11, 5, 12, 15, 20, 13, 5, 20, 14, 15, 15, 15, 1, 11, 12, 15, 18, 48, 50, 85, 900, 16, 16, 1, 5, 15, 16, 15.
700. અગર હરીશભાઈ જોઈએ, હરીશભાઈ.
1615 રૂપિયા મીડિયમ લસણ.
495, ઘઉં 495, 500 પાકા 500 ભાઈ જતી 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 5 ને 17, 27.
517 રૂપિયા.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36, 40, 42, 43, 44, 45, 47, 48, 50, હજુ 51, 52, 51, 52, 53, 54, 54, 8 54.
જુવાર 854 રૂપિયા.
700 રૂપિયા 15.
અરે હુકો માલ, હુકો માલ છે.
700.
આ ઊંઝામાં 25,000 હતા.
31,
લિમિટ પૂરી થઈ ગઈ.
ચાર વધાર્યા સત્ય.
32, 33, 34, 35, 35, 12 ને 35.
1235 રૂપિયા મીડિયમ વરિયાળી.
15 15 કરજો ભાઈ, એમાં શાક.
આ એક લઈ લીજો.
તો ભાઈ લેવું તારે ઓલું 1000 ચેતન ના વાહે.
1515 રૂપિયા.
આ ભરતભાઈ જેવા બાબા ખલવાડ.
51 છે બીજું ભાઈ. 91, 92, 93, 95, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 22, 24, 30, 40, 45, 44, 48, 50, 48, 48 રૂપિયા 1400 ને 49, 50, 51, 52, 53, 54, 55, 56, 55, 1459 રૂપિયા અવાજ.
1459 રૂપિયા ખડાવાળો મીડિયમ માલ.
18, 19, 20, 21, 22, 20, 20 રૂપિયા, 1520 રૂપિયા એમાં કરો.
1520 રૂપિયા.
21, 22, 21, 21 રૂપિયા. બજારો બહુ મનસુખભાઈ.
1521.
2800.
રેડી.
31, 31 પૂરું ભાઈ.
હાલો ધમભાઈ.
3200. 3200. 11.
50.
50.
વિરેન્દ્રભાઈ, એક ધર આવે.
કેટલા છે?
60.
70.
70. 80.
90.
90. 32 90.
33.
3300.
1.
1. 11.
20.
20. 50. 60. 75. 33 75 સુધી.
76.
76. 33 76.
એક ધારું આવે સવાણી.
33 76. રાજપરા.
3376 રૂપિયા કાળા તલ.
કેટલા?
4880 રૂપિયા.
હા.
4918 રૂપિયા.
એટલે આવી ગયું હોય ને પછી બધું જ કરવાનું હોય, પછી એટલે રાખીને કોકને બતાવું વ્યાજબી નથી.
બીજાને પૂછો ને.
સારું આવે.
હા, તો એક કે કોઈ ન હોય.
4760 રૂપિયા.
એકતા ઉપર આવજે, હાલો.
એ બાબુલાલ ને સામે નહીં.
સારું છે મહેતાભાઈ, હું
4925 રૂપિયા સુપર જીરું.
ભાઈ, હાલો બાપા, હાલો બાપા, લઈ લો. હા.
4736 રૂપિયા મીડિયમ જીરું હવાવાળું.